થઈ ગયો હે? કેવી છે કપ કેક?
મસ્ત ને.
પછી હજી સાંજે કેક લેવાની જરૂર નથી આપણે તો. ભાઈની ફરમાઈશ એવી હતી કે આજે છે ને પનીરનું શાક ખાવું છે મારે, એટલે પનીર ટીકા બનાવ્યું કે હું બન્યું એ કંઈ ખબર નથી, પણ બનાવ્યું છે પનીર. તો એવા છે કંઈ કેક બેક ને કાપવાનો કંઈ પ્રોગ્રામ તો નહોતો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું મજામાં છો. તો ભાઈ આજે આપણે ફરી એક નવા બ્લોગમાં આવી ગયા છીએ, બરોબર? તો ભાઈ આજે અને એક સરપ્રાઈઝ છે બધાય માટે. ક્યાં ગયો વંશુ? બરોબર ને? ક્યાં ક્યાં ગયો? અરે જો આ રહ્યો નખરારો. આયા ઉભો રે, આયા ઉભો રે. તો શું છે આજે બોલ, કેજે?
કઈ નથી, કઈ નથી, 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 કઈ નથી,
હે, કાંઈ નથી? કાંઈક તો હશે આજે. અરે આજ તો કંઈક છે, ખુશીનો દિવસ છે ને તારા માટે આજ તો.
નથી, કઈ નથી, નથી, કઈ નથી.
હે? હવે આજે છે ને આપણા વંશુભાઈનો છે ને ભાઈ બર્થડે છે, હેપી વાળા બર્થડે. હા, હેપી બર્થડે છે ને? હા, હેપી બર્થડે ને ભાઈ. આજ ભાઈ છે ને એના ડબલ ખુશી છે. હું કહું કે આજે છે ને સ્કૂલે રજાઈ છે અને ભાઈનો બર્થડે છે, એટલે એને ડબલ ખુશ છે આજે. હા, કાલે વરસાદ જોરદાર હતો ને એટલે આજે સ્કૂલે રજા છે.
ટ્યુશનમાં થોડાક દી જવાનું.
ટ્યુશનમાં 2-3 દિવસ ગયો નથી, એટલે બહુ ફૂલ મોજમાં છે. ને અત્યારે 10 વાગી ગયા છે, ગામમાં જવાની તૈયારી હાલે છે. કેમ કે હવે જરીક શાંતિ તો રહેવા દે, મને હરખો બેહવા દે. ભાઈ આજે 10 અત્યારે વાગી ગયા છે. હવે અત્યારે અમારે બજારે જવું છે, કે બજારે જવાની તૈયારી હાલે છે, બરાબર? કારણ કે આજ વંશભાઈનો બર્થડે છે, તે થોડીક ખરીદી કરવાની છે અને એ બધું લેવું લેવું કરે છે. તે હવે આજ જરીક ગામમાં જઈ આવીએ બજારે અને પછી મળે. અને આજ મોડો વ્લોગ ચાલુ થયો, કેમ કે આજ ભાઈ વંશભાઈનો બર્થડે છે ને, તે એક ધારા બધાના ફોન ને મેસેજ ને બધું આવતું હતું ને, તો એમાં ને એમાં હતા તો 10 વાગી ગયા છે બધાને રિપ્લાય કરવામાં, બરાબર? તો ભાઈ જો અત્યારે વંશભાઈ છે ને રેડી થાય છે, એના મમ્મીને રેડી કરે છે. રેડી થઈ જાય પછી અમે બજારે જઈ આવીએ, બજારેથી આવીને પછી પાછા ફરી મળીએ. તો ભાઈ આજના બ્લોગમાં બન્યા રહેજો. આજનો બ્લોગ થોડોક ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. હું કહું કે આજ ભાઈ વંશભાઈ શું નખરા કરે શું કરવાનો ને કાંઈ અમને ખબર નથી. હા, બરોબર ને વનુ? આજ શું શું કરવાનું છે કાંઈ ખબર નથી અમને. આજ કેટલી ડિમાન્ડો કરશે, જો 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 જો. તો હાલો ભાઈ આપણે હે ને ફરી પછી મળીએ, બરોબર? બજારે જઈ આવીએ.
તો મિત્રો અત્યારે ફાઇનલી અમે ગામમાંથી આવી ગયા છીએ બજારેથી, અને બજારે ગયા એટલે વંશુભાઈની ધીંગા મસ્તી ચાલુ હતી, ખીજાવવું પડ્યું ત્યાં. અને જો જાજો ખર્ચો કરાવ્યો, આ કપ કેક લેવડાવી, પછી સાંજે હજી કેક લેવાની છે. પછી આ અમારે શિવલું હાટું કંપાસ બોક્સ લીધો છે. શાકભાજી ને આન તેને એવું બધું લેવાનું હતું, એવું બધું લેતા આવ્યા. તો આ એ અત્યારે શાકભાજી ધોઈ છે, શાકભાજીને બધું લેવાનું હતું, એવું બધું લેવાનું હતું, લેતા આવ્યા. પછી આ સાંજે ભાઈ પનીર લીધું છે, કારણ કે વંશભાઈની છે ને ફરમાઈશ છે કે સાંજે પનીર ટીકાનું શાક ખાવું છે, બર્થડે છે ને એટલે આજ તો એને જલસા છે કે આજ તો પનીર ટીકાનું શાક કરી દેવું જોઈએ. હા, ખુશ થઈ ગયો હે? કેવી છે કપ કેક?
મસ્ત ને?
બધા સાંજે હવે કેક લેવાની જરૂર નથી આપણે તો.
ના, લેવી છે.
અરે ના ભાઈ, હવે કેકની શું જરૂર હોય એમાં?
ના, હવે કહી દીધું ઓર્ડર તો લેવી પડે.
ઓર્ડર આપણે નથી દીધો હજી.
લીધો.
તો ભાઈ હવે કપ કેક લેવા ખાય છે અત્યારે ને, હજી સાંજે બધું કેક લેવાની વાતો કરે છે, બરાબર? તો ભાઈ હાલો, અત્યારે મારે થોડું વાડીએ કામ છે, હું વાડીએ જઈ આવું, કામ પતાવી આવું, બરાબર? પછી મળીએ આપણે સાંજે વંશભાઈના બર્થડેમાં,
હેલો મિત્રો, કે ખાઈ તો આવી જજો. આજ મારો બર્થડે, એના ખુશીમાં લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કેવો લાગ્યો વિડિયો.
બરાબર?
બસ.
તો મિત્રો અત્યારે સાંજના 7, 7:15 વાગી ગયા છે, બરાબર? વંશભાઈ માટે થોડુંક લેવા જવાનું હતું કેક ને એવું બધું, તો કેક ને એવું બધું લેતા આવ્યા. અને હેતલ જો અત્યારે છે ને અહીંયા પનીરનું શાક બનાવે છે, જોઈ લ્યો. બની ગયું હો, બનાવે નહીં, પનીરનું શાક બનાવ્યું છે. વંશભાઈની ફરમાઈશ એવી હતી કે આજે છે ને પનીરનું શાક ખાવું છે મારે, એટલે પનીર ટીકા બનાવ્યું કે હું બન્યું એ કંઈ ખબર નથી, પણ બનાવ્યું છે પનીરનું.
પનીર ટીકા જ બનાવ્યા છે.
પનીર ટીકા બનાવ્યા છે એમ કે.
હા, માથે થોડુંક છે ને ખમણી નાખું છું.
હા, તો ભાઈ અત્યારે પછી બને છે એટલે એમાં નહીં જોવાની મજા આવે, બની જાય પછી ખબર પડે, બરાબર? તો એવું હતું ને કેક લેતા આવ્યા છે, કંઈ કેક બેકને કાપવાનો કંઈ પ્રોગ્રામ તો નહોતો, પણ આ તો વંશભાઈની ફરમાઈશ છે ને આજ ભાઈ બર્થડે એટલે હું કાંઈ ના નથી પાડવી, એટલે હે ને આજે કેક ને બધું કરી નાખીએ, બીજું હું, બરાબર? હાલો કેક કટિંગ તાણે મળીએ.
હેપી બર્થડે ફૂંક માર.
તું મારું મારું
Happy birthday to you, happy birthday to you.
cutting કરો.
Hello
ખરાબ.